Laksh Motivation ગુજરાતીમાં તમારું સ્વાગત છે. તો આવો અહીં ભગવાન શ્રીકૃષ્ણ દ્વારા સર્જાયેલી ભગવદ્ ગીતાના અધ્યાયને ગુજરાતીમાં કથા સ્વરૂપે દર્શાવવામાં આવેલ છે, તે અધ્યાયો સાંભળી જીવનને ધન્ય કરીએ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 7, જ્ઞાન અને વિષ્ણુ ભગવાનનું વૈભવ. કૃષ્ણ ભગવાન આગળ કહેવા લાગ્યા, અર્જુન, તું મને જાણવા માંગે છે તો હું તને કહું કે હું આ જગતનો સર્વશક્તિમાન અને સર્વજ્ઞાની સ્વરૂપ છું. હું સર્વવસ્તુનો મૂળ ભાતો છું. આ જગતની અંદર મારા ઘણી બધી શક્તિઓ અને રૂપો છુપાયેલા છે, જેને લોકો સહેજ જોઈ શકે છે. તે તારી આજુબાજુના પ્રાકૃતિક રૂપો છે, જેમ કે પવન, આગ, પાણી અને ધરતી. જ્યારે તું ગાઢ જ્ઞાન અને શ્રદ્ધા સાથે મને ઓળખી લેશે, ત્યારે તું સમજશે કે હું આ જગતનો મૂળ સ્રોત છું, જે સર્વતંત્રમાં વ્યાપી ગયો છું. કૃષ્ણ કહે, સંસારમાં જેટલા પણ પ્રાણીઓ છે તેઓમાં હું સર્વોત્કૃષ્ટ છું, પણ બહુ ઓછા જ લોકો મને સાચા મનથી ઓળખે છે અને સમજે છે. જે વ્યક્તિ મને શ્રદ્ધા અને પ્રેમથી પૂજતા હોય, હું તેને મોક્ષ અને શાંતિ આપું છું. મને ઓળખવું એ જ સાચું જ્ઞાન છે. અર્જુન હેરાન થયો, ભગવાન, આ બધું જાણીને પણ ઘણા લોકો તમારું જ્ઞાન કેમ ન જાણે? કૃષ્ણ હસીને બોલ્યા, અર્જુન, આ ગાઢ જ્ઞાન અને ભક્તિ મળવી તે બધાને સહેલું નથી. એ માટે જ કેટલાક ચિંતકો અને યોગીઓ મારા પાસેથી જ્ઞાન પ્રાપ્ત કરે છે. જેમ ખેતરમાં કેટલાય બીજ હોય પણ સારા પાક માટે શ્રેષ્ઠ બીજ જ વાવવું પડે, તેમ જ સાચા જ્ઞાન માટે શ્રેષ્ઠ ભક્તિ અને સંધાન જરૂરી છે. આ અધ્યાયમાંથી શીખવા મળે છે, ભગવાન વિષ્ણુ સર્વજ્ઞાની અને સર્વશક્તિમાન છે, જે સર્વત્ર વ્યાપી ગયો છે. ભગવાનની સાચી ઓળખ શ્રદ્ધા, ભક્તિ અને જ્ઞાન દ્વારા થાય છે. જગતની તમામ રચનાઓ અને શક્તિઓ ભગવાનના વિવિધ રૂપો છે. થોડા જ લોકો જીવનમાં ભગવાનનું સત્ય જ્ઞાન મેળવી શકે છે, કારણ કે તે માટે શ્રદ્ધા અને નિષ્ઠા જરૂરી છે. ભગવાનની ભક્તિ અંતે શાંતિ અને મુક્તિયુક્ત જીવન આપે છે. આ અધ્યાયનો મર્મ. આ અધ્યાયમાં કૃષ્ણ ભગવાન પોતાના વૈભવ અને જ્ઞાનનું વિસ્તારથી વર્ણન કરે છે અને અર્જુનને સમજાવે છે કે પરમાત્મા એક છે અને તે સર્વજ્ઞાની છે. જીવનમાં શ્રદ્ધા અને ભક્તિથી જ તેને ઓળખી શકાય. ચાલો હવે આગળ વધીએ ભગવાન ગીતાના અધ્યાય 8, અક્ષર અને પરમાત્માની કથા તરફ.
શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 8, અક્ષર અને પરમાત્મા. અર્જુન ભગવાન કૃષ્ણ પાસે પૂછે છે, મહારાજ, જ્યારે કોઈ જીવ મૃત્યુ પામે છે ત્યારે તેની આત્મા ક્યાં જાય છે? કઈ રીતે માણસને મોક્ષ મળે? ભગવાન કૃષ્ણ આ પ્રશ્નનો ઉત્સાહથી જવાબ આપે છે. જે કોઈ માનવી મૃત્યુ સમયે મારે પરમાત્મા, અખંડ તત્વ ને સ્મરે, તે ચોક્કસ મને પામે છે. તે આત્મા અમર છે, મૃત્યુથી પર હોય છે. મૃત્યુ એ શરીરનો અંત છે, પણ આત્માનું ક્યાંક અંત નથી. જેમ વસ્ત્ર બદલાય છે, તેમ આત્મા પોતાનું શરીર બદલતો રહે છે. જે વ્યક્તિ મનને સંપૂર્ણ નિયંત્રિત કરી મરણ સમયે મારા નામનું સ્મરણ કરે છે, તે મોક્ષ પામે છે. પણ જેમ જેમ મન જુએ તેમ તે જ્યાં ધ્યાન આપે છે ત્યાં તેને જન્મ મળે છે. કૃષ્ણ કહે છે કે આ જીવનમાં યોગ સાધના કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. એ સાધનાથી મન એકદમ નિષ્ઠ રહે અને અંતિમ ક્ષણે પણ શાંતિ અને ભક્તિ સાથે મારે. મારી ભક્તિ અને મારો સ્મરણ એ અંતિમ માર્ગ છે જે આત્માને આ જગતના બંધનોથી મુક્ત કરે છે. આ અધ્યાયમાંથી શીખવા મળે છે, જીવાત્મા અમર છે, મૃત્યુ માત્ર શારીરિક રૂપાંતર છે. મરણ સમયે જે મનમાં હોય તે આગલો જન્મ નક્કી કરે છે. યોગ અને ધ્યાન દ્વારા મનને એકાગ્ર રાખવું ખૂબ જરૂરી છે. ભગવાનનું સ્મરણ અને ભક્તિ અંતિમ મુક્તિ માટે મહત્વની ચાવી છે. આત્માનું અવસાન નથી, તે શરીરમાં દેહ બદલવાનું ચલિત સત્ય છે. આ અધ્યાયનો મર્મ. આ અધ્યાયમાં ભગવાન કૃષ્ણ અર્જુનને મૃત્યુ પછીના જીવન અને આત્માના અખંડ સ્વરૂપ વિશે સમજાવે છે. મૃત્યુ એક નવું આરંભ છે અને મન અને યોગ સાધનાથી જ મોક્ષની કિંજી મળે છે. ચાલો હવે આગળ વધીએ ભગવાન ગીતાના અધ્યાય 9, રાજવિદ્યા રાજગુહ્ય યોગની કથા તરફ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 9, રાજવિદ્યા રાજગુહ્ય યોગ. ભગવાનનો અજમાયેલો વૈભવ અને ભક્તિનું મહાત્મ્ય. આ અધ્યાયમાં ભગવાન કૃષ્ણ અર્જુનને કહે છે, હું છું આ સંસારનું મૂળ અને સમાપ્તિ. હું બધું છું, જગતનું સર્જન, સંહાર અને સંચય. કોઈ પણ જીવ મને ઓળખે તો તે શ્રેષ્ઠ સાધન પામે છે. કૃષ્ણ કહે છે કે ભગવાનની સાચી ભક્તિ એ સૌથી વિશિષ્ટ છે. એ ભક્ત જ સત્યજ્ઞાની બને છે અને એ વ્યક્તિને હું ક્યારેય છોડતો નથી. જે મારા ઉપર નિર્ભર રહે છે અને મનથી મને સ્મરે છે, હું તેની તમામ સમસ્યાઓ દૂર કરું છું. હું તેની રક્ષા કરું છું અને તેને મોક્ષ તરફ લઈ જઈશ. અર્જુનને સમજાવવામાં આવે છે કે બધા લોકો મારા રૂપમાં મને જ જોઈ શકે છે. હું બધા જીવમાં રહેલો એક રહસ્યરૂપ શક્તિ છું. તમે જ્યારે પણ મને પ્રેમપૂર્વક યાદ કરશો, હું ત્યાં હાજર રહીશ.
મારું ભજન અને પ્રેમ સર્વશ્રેષ્ઠ ઉપાસના છે. આ અધ્યાયમાંથી શીખવા મળે છે, ભગવાન છે સર્વશક્તિમાન અને સર્વવ્યાપી. ભક્તિ એ સૌથી ઊંચી જ્ઞાન અને સાધના છે. જે ભક્તિથી ભગવાનનું સ્મરણ કરે છે તેને ભગવાન મદદરૂપ થાય છે. ભગવાન સર્વત્ર હાજર છે અને પોતાના ભક્તનો ક્યારેય ત્યાગ કરતો નથી. સત્યભક્તિથી મોક્ષ પ્રાપ્ત થાય છે. આ અધ્યાયનો મર્મ. આ અધ્યાયમાં કૃષ્ણ ભગવાન પોતાના વૈભવ અને ભક્તિના મહિમા સમજાવે છે અને કહે છે કે શ્રદ્ધા અને પ્રેમથી કરેલી ભક્તિ જ જીવનનો શ્રેષ્ઠ માર્ગ છે. અભિનંદન, તમે ભગવાન ગીતાની સુંદર યાત્રામાં સતત આગળ વધી રહ્યા છો અને આગળના અધ્યાયનું કથા વર્ણન સાંભળવા અમારી ચેનલ Laksh Motivation Gujrati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.